સુરત શહેરમાં આગ લાગવાની ઘટના ફરી બનતા ફાયર બ્રિગેડ દોડતું થયું છે સાવલી ખાતે આવેલ રાજ્ય ટેક્સટાઇલ માર્કેટમાં આજે આગ લાગી હતી આગ લાગતા જ અફરાતફરી મચ ગઈ હતી ફાયર બ્રિગેડ મળેલી માહિતી મુજબ આગ લાગવાની ખબર મળતા જ ઘટના સ્થળે અગ્નિશમન દળની ગાડીઓ મોકલવામાં આવી હતી અઝિશમન કર્મચારીઓ આગ પર કાબુ મેળવવા અને તેને ફેલાતી અટકાવવા પૂરા પ્રયાસો કરી રહી છે ઘટના સ્થળે ફાયર જવાનો અને અગ્નિશામક સાધનો સાથેની મોટી સંખ્યામાં ટીમો પહોંચી હતી આગના કારણો અને નુકસાની માહિતી હજુ સ્પષ્ટ થઈ નથી આગના પગલે સ્થાનિક પોલીસ પણ દોડી આવી હતી સત્તાવાર સુત્રોના જણાવ્યા મુજબ ફાયર વિભાગ આગ પર કાબુ મેળવવા માટે નિયંત્રિત યુક્તિઓ અપનાવી રહ્યો છે વધુ વિગતોની પુષ્ટિ હજુ થઈ નથી સ્થાનિક રહીશોને સુરક્ષિત સ્થાને ખસેડવાના પગલાં પણ લેવામાં આવ્યા છે આગ પર કાબુ મેળવવાનું કાર્ય હજી ચાલુ છે હું ધર્મેશ ભંડેરી કોર્પોરેટર વોર્ડ નંબર સત્તર અને પ્રમુખ આમ પાર્ટી સુરત શહેર રાજ ટેક્સટાઇલ માર્કેટ વડોદરા ખાતે આવેલી છે આજે વહેલી સવારમાં ત્યાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે મોટા ભાગની આગ કાબુમાં લેવાઈ ગઈ છે લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને આપણા ફાયર ફાઈટરની ટીમ આ તમામ ટીમ કામે લાગી ગઈ છે ટૂંક સમયમાં જે આગ કાબુમાં આવી જશે એવું જણાય આવે છે ત્રીજા માળેથી આગ લાગવાની શોર્ટ સર્કિટમાં શરૂઆત થઈ હતી લાસ્ટ ફ્લોર ઉપર ગઈ હતી અને ત્રીજા માળેથી બધેથી આગ કાબુમાં લેતા લેતા આપણા ફાયર ફાઈટરની આખી ટીમ ફાયર ટીમ છેલ્લે સુધી લાસ્ટ ફ્લોર સુધી પહોંચી ગઈ છે લાસ્ટ ફ્લોર ઉપર જ અત્યારે હવે આગ છે બાકીની બધી આગ કાબુમાં આવી ગઈ છે અહીં કોઈ જાનહાની થઈ હોય એવા કોઈ સમાચાર નથી વહેલી સવાર હોવાના કારણે હજી માર્કેટમાં કોઈ આવ્યું જ હોતું નથી એટલે જેના કારણે જાનહાની નથી થઈ એ ઈશ્વરની કૃપા મોટા ભાગની ટીમ ડુંભાલની ટીમ પુણાની ટીમ આ બધી ટીમ અહીંયા આવી ગઈ છે અને મોટાભાગની ટીમ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે કામ કરે છે મોટાભાગની આગ કાબૂમાં આવી ગઈ છે લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને એ આગના કારણે એ દુકાનની અંદર રહેલો માલ સળગી રહ્યો છે જેના કારણે થોડીક વાર લાગશે એવું લાગે છે પણ જાનહાની કોઈ નથી થઈ ઈશ્વરની કૃપા છે અને બહુ જલ્દી આગ કાબુમાં આવી જશે